સુરતની સિવિલ હોસ્પિટલમાં જન્મતાની સાથે જ દાખલ કરાયેલા બાળકને ત્યજીને પરિવાર ફરાર થઈ ગયું હતું. 4 મહિનાથી આ બાળકનું સારવાર સિવિલ હોસ્પિટલમાં ચાલી રહી હતી. સિવિલ હોસ્પિટલના તબીબો આ બાળકની સાર સંભાળ રાખી રહ્યા હતા. આ બાળકને એનઆઈસીયુ વોર્ડમાં દાખલ કરી સારવાર કરવામાં આવી રહી હતી. બાળકને દાખલ કર્યાના દોઢ મહિના બાદ માતા પિતા છોડીને ચાલ્યા ગયા હતા, જે સીસીટીવીમાં પણ કેદ થયું હતું. આ બાળકનું 4 મહિના બાદ મોત નીપજ્યું છે. જોકે હજી સુધી પોલીસ માતા પિતાને શોધી શકી નથી. સુરત સિવિલ હોસ્પિટલના તબીબ પ્રફુલભાઈ બામરોલિયાએ ગત 26 ડિસેમ્બર 2023ના રોજ ખટોદરા પોલીસ સ્ટેશનમાં બાળકના માતા અને તેના પિતા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ગઈ 30 ઓક્ટોબરના રોજ એક નવજાત બાળકનો જન્મ કામરેજ સીએચસી સેન્ટર ખાતે થયા બાદ વધુ સારવાર અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યું હતું. બાળકની હાલત નાજુક હોવાથી વધુ સારવાર અર્થે એનઆઈસીયુમાં સારવાર માટે મોકલી આપવામાં આવ્યું હતું. બાળકને શ્વાસ લેવામાં તકલીફ થઈ રહી હતી, જેથી ડોક્ટર તેના માતા પિતાની હાજરીમાં સારવાર કરતા હતા અને ગત 8 ડિસેમ્બરના રોજ આ બાળકના માતા પિતાને બાળકની કન્ડિશન કેવી છે તેવું જણાવવા માટે બોલાવતા નવજાત બાળકના માતા પિતા હોસ્પિટલમાં ક્યાંક મળી આવ્યા નહીં. જેથી હોસ્પિટલના સ્ટાફના માણસોની પૂછપરછ કરતા બાળકની માતા પિતા છેલ્લા 4-5 દિવસથી આવતા ન હોવાનું જણાયું હતું. બાળકના માતા પિતા દ્વારા સિવિલ હોસ્પિટલમાં નોંધવામાં આવેલ મોબાઈલ નંબર પર કોલ પણ કરતા સ્વિચ ઓફ આવતો હતો. નવજાત બાળકના માતા પિતા ગત 8 ડિસેમ્બરથી પોતાના બાળકને મળવા કે જોવા માટે પણ આવ્યા ન હતા. બાળકને જન્મ આપ્યા બાદ સારવાર માટે સિવિલ લઈ આવી પોતાનું નામ, સરનામું સાચું અને પૂરું નહીં જણાવી માવતર છુપાવવાના ઈરાદાથી જીવિત હાલતમાં તરછોડીને ત્યજી દેવાના ઈરાદાથી ચાલી ગયા હતા. જેથી ખટોદરા પોલીસમાં ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસે માતા પિતાને શોધવાના ચક્રો ગતિમાન કર્યા હતા. તબીબોના જણાવ્યા મુજબ બાળકને જ્યારે પણ દૂધની જરૂર પડતી હતી ત્યારે શરૂઆતમાં માતાનું દૂધ આપવામાં આવતું હતું. જોકે તેની માતા બીમાર થઈ હોવાના કારણે સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવી હતી. ત્યારબાદ આખો પરિવાર ભાગી ગયો હતો. છેલ્લા 4 મહિનાથી આ બાળકની સાર સંભાળ એસએનસીયુ વોર્ડના તબીબ રાખી રહ્યા છે. બાળકને સિવિલ હોસ્પિટલમાં આવેલી મિલ્ક બેંકમાંથી દૂધ આપવામાં આવી રહ્યું હતું. જોકે સારવાર દરમિયાન આ બાળકનું મોત નીપજ્યું હતું. ખટોદરા પોલીસના જણાવ્યા મુજબ બેબી ઓફ મનીષાનું 4 મહિનાથી સારવાર દરમિયાન મોત થયું છે. જે તે સમયે પોલીસ દ્વારા તેના માતા પિતાની શોધખોળ શરૂ કરવામાં આવી હતી. ફોન નંબર અને સરનામું પણ ખોટું લખ્યું હતું, જેથી હજુ સુધી બાળકના માતા પિતા મળ્યા નથી. હાલ પણ બાળકના માતા પિતાની શોધખોળ કરવામાં આવી રહી છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.